રાજકોટની કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ દ્વારા એન્યુઅલ ફંક્શન યોજવામાં આવ્યું. શહેરના હેમુગઢવી હોલ ખાતે કરવામાં આવ્યું આયોજન. કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓ પણ જોડાયા હતા, જ્યારે એન્યુઅલ ફંક્શનમાં ભાગ લીધેલ વિદ્યાર્થીઓમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ડાન્સ, સિંગિંગ સહિતની સ્પર્ધાઓ જોવામાં આવી હતી, જ્યારે બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ જાગૃત થાય તે માટે સ્કૂલ પ્રશાસન તરફથી બાળકોને સ્ટેજ પૂરું પાડવામાં આવ્યું હતું. અહેવાલ દીપક રાઠોડ.
આજે કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલનું કે એપોચ એન્યુઅલ ફંક્શન છે. અમે સ્પષ્ટપણે એવું માનીએ છીએ કે એજ્યુકેશન એ મિક્સ વેજીટેબલની ડીશ છે. જેવી રીતે આપણી જમવાની ડીશ હોય, એમાં શાક હોય, રોટલી હોય, દાળ હોય, ભાત હોય, છાશ હોય, પાપડ હોય, સંભારો હોય. જો આમાંથી તમને કોઈ એક જ વસ્તુ પીરસવામાં આવે તો આપણને ટેસ્ટ બરાબર ન આવે. એવી જ રીતે એજ્યુકેશનની અંદર ભણતરની સાથે સાથે વિદ્યાર્થીની જુદી જુદી સ્કિલ ડેવલપમેન્ટ કરવા માટે વિદ્યાર્થીઓને પ્રોજેક્ટ આપવામાં આવે, કો કરિક્યુલર એક્ટિવિટી કરાવવામાં આવે, એને ડાન્સિંગ શીખવવામાં આવે, એને સ્વિમિંગ શીખવવામાં આવે, એને સિંગિંગ શીખવવામાં આવે. તો આ બધી સ્કિલ ડેવલપમેન્ટ કરવા માટે આજે અમે એન્યુઅલ ફંક્શનનું આયોજન કરેલું છે.
આયોજનમાં શું શું આયોજનમાં છે કાર્યક્રમ?
આયોજનની અંદર વિદ્યાર્થીઓને પ્રતિભાને બહાર કાઢવા માટે એક સ્ટેજ પૂરું પાડવાનો અમે પ્રયત્ન કરેલો છે. એમાં આપણી સંસ્કૃતિ જળવાઈ રહે એના માટેના જુદી જુદી થીમ ઉપર ડાન્સ છે, મ્યુઝિક છે, સિંગિંગ છે. આ ઉપરાંત બાળકોની સ્કિલ ડેવલપ થાય એટલા માટે પિરામિડ, કરાટે વગેરેનું આયોજન કરેલું છે. અંદાજિત કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં અત્યારે 2500 કરતાં પણ વધારે બાળકો અભ્યાસ કરી રહ્યા છે. એમાંથી 1600 કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ આમાં પાર્ટિસિપેટ થયા છે. એ પેરેન્ટ્સ માટે અને અમારા માટે ગૌરવની બાબત છે.